જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું જીએમડીસી એટલે કે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા છોટાઉદેપુર જિલ્લાને આરોગ્ય સેવામાં વધારો કરતી એક એમ્બ્યુલન્સની ભેટ આપવામાં આવી છે તેની. જી હા, છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે આજે જીએમડીસી કડીપાણી ફ્લોર સ્પાર પ્રોજેક્ટના પ્રોજેક્ટ હેડ બ્રિગેડિયર કૃણાલ કશ્યપ દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગના નેજા હેઠળ કાર્યરત મીઠીબોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર અને સ્ટાફને રૂપિયા 13 લાખ ઉપરાંતની એક નવી સુવિધાસભર બોલેરો એમ્બ્યુલન્સની ચાવી સુપ્રત કરવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર સીબી ચોબીસા, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર મનહરભાઈ રાઠવા, એમ્બ્યુલન્સ સુપ્રત કરવા આવેલ જીએમડીસી કડીપાણી પ્રોજેક્ટના પ્રતિનિધિ અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી અને પ્રાપ્ત નવી એમ્બ્યુલન્સને છોટાઉદેપુર તાલુકાના અતિ અંતરિયાળ ગણાતા એવા મીઠીબોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રવાના કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લાના કડીપાણી ખાતે જીએમડીસીનું ફ્લોર સ્પાર પ્રોજેક્ટ આવેલું છે, ત્યારે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સીએસઆર અંતર્ગત જીએમડીસી પાસે મીઠીબોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે સુવિધાસભર એક એમ્બ્યુલન્સ માટેની દરખાસ્ત કરવામાં આવી હતી, જેને ગ્રાહ્ય રાખી જીએમડીસી દ્વારા સીએસઆર અંતર્ગત આજે આ એમ્બ્યુલન્સને જિલ્લા કલેક્ટરને હવાલે કરવામાં આવી હતી. આ પ્રસંગે કલેક્ટર, ડીડીઓ, સીડીએચઓ, આરોગ્ય સમિતિના ચેરમેન સહિત જીએમડીસી કડીપાણીના પ્રોજેક્ટ મેનેજર બ્રિગેડિયર કૃણાલ કશ્યપ અને તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. જિલ્લા કલેક્ટરે રિબિન કાપી અને એમ્બ્યુલન્સને સેવા માટે ખુલ્લી મૂકી હતી. એમ્બ્યુલન્સને પ્રસ્થાન કરાવી જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર સીબી ચોબીસાએ એમ્બ્યુલન્સ થકી મીઠીબોર જેવા અંતરિયાળ વિસ્તારના લોકો માટે આરોગ્યલક્ષી સેવા વધુ સુદૃઢ બનશે તેવી આશા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે
આજે GMDC Gujarat mineral development corporation તરફથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મીઠીબોરને એમના સીઆરએસ ફંડમાંથી એક ગાડી ડોનેટ કરવામાં આવી. અમારી લગભગ 2 મહિના પહેલાં અમે એમનાથી એક ગાડી માગી હતી કે ભાઈ, એકાદ પીએચસીમાં અમને ગાડી આપો, તો અમારી માગણીને માન આપી આજે એમણે ગાડી ડોનેટ કરી છે, જેનું ઉદ્ઘાટન માનનીય કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવી.
તથા લીલી ઝંડી બતાવી અને ગાડીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આશા છે કે આ ગાડીથી ટ્રાઇબલ તાલુકાની ઘણી બધી પબ્લિકને આરોગ્ય સુવિધાઓ સારી મળી રહેશે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.